ગોધરા મધ્યે ચાતુર્માસ કાર્યક્રમ ઉલ્લાસભેર ઉજવાઈ રહ્યો છે. અંબેધામ શક્તિ તીર્થ થકી યાત્રા પ્રવાસન ધામ તરીકે જાણીતા થયેલા ગોધરા નગરે શ્રી કચ્છ ગોધરા વિશા ઓસવાળ જૈન મહાજન અને મા પરિવાર આયોજિત જૈન મહારાજ સાહેબ ગુરુ માતાઓનો ભવ્ય ચાતુર્માસ ભક્તિ ધર્મોલ્લાસ વચ્ચે ચાલી રહ્યો છે. પરમ શાસન પ્રભાવિકા સરળ સ્વભાવી પરમ પૂજ્ય જય પ્રગમ ગુણ શ્રીજી મસાના પાવન સાનિધ્ય અને માર્ગદર્શન હેઠળ પરમ પૂજ્ય અનંતરત્ના શ્રીજી મસા, પરમ પૂજ્ય ભૈરત્ના શ્રી મસાનો ચાતુર્માસ ગોધરા જૈન મહાજનના આંગણે ચાલી રહ્યો છે, જેમાં નિત્ય પ્રવચન, ધાર્મિક ઉત્સવો, તપ અને સામાજિક ભક્તિ સાથે બહોળી સંખ્યામાં ભાવિક ધર્મ લાભ લઈ રહ્યા છે.
નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્જાયાણં નમો લોહે સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં મંગલમ હોઈ મંગલમ. ગોધરા શ્રી સંઘની અને મા પરિવારની ભાવભીની જે એક ભાવના હતી અને ચાતુર્માસ કરાવવાની, અને અમને આ ચાતુર્માસ ગોધરા શ્રી સંઘની અંદર આચાર્ય ભગવાનની આજ્ઞાથી અહીંયા અમને ચાતુર્માસ મળ્યું. અને મળ્યા પછી આ શ્રી સંઘની અંદર 29 જુલાઈની અંદર અમારા શ્રી સંઘની અંદર આ પ્રવેશ થયો અને એ પ્રવેશની અંદર જે માહોલ હતો તે ખૂબ અનુમોદનીય હતો અને ખૂબ જ ઉત્સાહથી આ શ્રી સંઘે અમને પ્રવેશ કરાવ્યો કે જે કચ્છની અંદર પ્રશંસનીય બન્યો છે. ગોધરા શ્રી સંઘની અંદર ચાતુર્માસ પ્રવેશ કર્યા પછી શ્રી સંઘની ભક્તિ અને આ અમારા અંબેધામ મહાપરિવારની જે ભક્તિ છે એ ખૂબ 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 અનુમોદનીય છે. અને એની અંદર ઘણા ભાવિકો અહીંયા આવી અને આ ચાતુર્માસની અંદર ખૂબ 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 આરાધના કરી છે, જીનવાણીનું શ્રવણ કર્યું છે અને સાથે સાથે પોતાના આત્માને પવિત્ર બનાવ્યું છે. જેથી કરીને ગોધરા શ્રી સંઘ અને મહાપરિવાર, અંબેધામ મહાપરિવારને એવા અમે આશીર્વાદ આપીએ છીએ કે શાસનદેવ એને ખૂબ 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 શક્તિ આપે, ફરી ફરી એમના હાથે એવા જિનશાસનના કાર્યો કરતા રહે અને જીનશાસન જયવંતું બનતું રહે, એ જ મંગળ કામના.